પાટણમાં ચોર્યાસી કડવા પાટીદાર યુવા સંગઠન દ્વારા ચોપડા વિતરણ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું. પાટણ શહેરમાં આવેલ રાધે કોમ્પ્લેક્સ ખાતે ચોર્યાસી કડવા પાટીદાર યુવા સંગઠન દ્વારા સમાજના વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા વિતરણ તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ ખાતે ચોર્યાસી કડવા પાટીદાર યુવા સંગઠન દ્વારા પાટણના રાધે કોમ્પ્લેક્સ ખાતે દાતાઓના સહયોગથી રાહત દરે ચોપડા વિતરણ તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પચીસ જેટલી બોટલ રક્ત એકત્ર કરાયું હતું. યોજાયેલ કાર્યક્રમમાં દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉન્નતિ મંડળ યુવા પ્રમુખ તથા મહિલા પ્રમુખ તેમજ દરેક કારોબારી સભ્યો ને દાતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યાં મુખ્ય દાતા ડોક્ટર ઉદયભાઈ પટેલ, રોહિતભાઈ પટેલ, કૃષ્ણમ પ્લાઝા, મહેન્દ્રભાઈ D Patel, Rajubhai D Patel, Brahmani acid Virtawada, Alpeshbhai P Patel, Shreeji cycle, Vasantbhai S Patel Mehmadpur તથા રોહિતભાઈ, મનીષભાઈ અને હરેશભાઈ રહ્યા હતા. ચોર્યાસી કડવા પાટીદાર યુવા સંગઠન પાટણ દ્વારા સમાજલક્ષી અનેક કાર્યક્રમો રાખવામાં આવે છે તેમ જણાવવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
જે યુવા ટીમ એક્ટિવલી યુવા એટી ફોર અને સાથે આપણા વડીલોની આમ તો આશીર્વાદ જ કહેવાય, એ લોકોનો સહકાર દરેક બાબતે આ લોકોને મળે છે અને એ લોકો ઉત્સાહથી જે કામ કરી રહ્યા છે ખરેખર બિરદાવવા લાયક છે. આટલા સરસ પ્રોગ્રામો કરવાનું ખર્ચા અને ડોનરોને તો બધું બીજા નંબરે છે, પણ ખરેખર ગ્રાઉન્ડ લેવલની જે મહેનત છે ને, પૈસા આપવાનું તો અમે આપી દઈએ, ખીજામાંથી કાઢીને લો લઈ જાઓ, પણ ખરેખર મહેનત જે છે એ પૈસાની આગળ કશું નથી. એટલે ડોનરો મળે અને વધુ ઉત્સાહથી કરતા રહો, તમને ક્યાંય તકલીફ તો પડશે નહીં, ડોનરો મળતા રહેશે, સારા કામો થાય છે સમાજનું. આવી રીતે બધા ભેગા થઈશું તો એકબીજાના ચહેરાથી તો ખબર પડશે કે આ ચોર્યાસીનો છે. કદાચ
ચોપડા વિતરણ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. આમ તો યુવા ચોર્યાસી ઘણા વર્ષોથી કામ કરી રહી છે, પણ આ વખતે અમારા નસીબ ગણીએ, કારોબારીનો સપોર્ટ ગણીએ, બહુ સારા એવા પ્રોગ્રામ થઈ રહ્યા છે. બીજી વાત કરીએ તો દાતાશ્રીઓ આ ફેર મહેરબાન થઈ ગયા છે. દરેક પ્રોગ્રામમાં દરેક પ્રોગ્રામમાં અભિમાનની વાત નથી, પણ યુવા ચોર્યાસીને ક્યારે પણ સિંગલ દાતાને ફોન કરવો પડ્યો નથી કે ભાઈ અમારે દાનની જરૂર છે. જોકે પહેલો પ્રોગ્રામ કર્યો આપણે શરદોત્સવ, એમાં પણ ખાસ એવા આમ તો યુવા ચોર્યાસીના ભામાશા કહેવાય ઉદયભાઈ સાહેબ, એમનો દર વખતે મારા પર ફોન હોય કે જીમી શું જરૂર છે, એટલે સાહેબને ખાલી એટલું કહેવાનું, સાહેબ આટલી જરૂર છે, એટલે સાહેબ તરત તૈયાર.
આ વખતે પણ એમનો પહેલાં જ ફોન આવી ગયો હતો કે ભાઈ, પાછલું પેજ મારા માટે રાખજે. પણ રોહિતભાઈએ મને ફોર્સ કર્યો થોડો કે ભાઈ, મારી જગ્યા રાખજે, એટલે ઉદયભાઈને થોડી જગ્યા સાઈડ કરી આ ફેર.